સમાજમાં ભગવાનની નિંદા થવા લાગી છે. આના પાછળ એક આખ્યાયિકા છે. ભગવાન શ્રી કૃષ્ણએ ભાદરવા સુદ ચોથ એટલે ગણેશ ચતુર્થીનો ચંદ્રમા જોયો હતો અને કોઈ વ્યક્તિ ગણેશ ચતુર્થીના દિવસે ચંદ્રમાનું દર્શન કરે તો એના પર કલંક આવે છે. એની પાછળ એક આખ્યાયિકા છે કે શિવજીએ જ્યારે ગણેશજીના મસ્તકની જગ્યા પર હાથીનું મસ્તક બેસાડ્યું ત્યારે બધા દેવોએ એમનું પૂજન કર્યું અને ચંદ્રમા હસવા લાગ્યો, મશ્કરી કરવા લાગ્યો અને ગણેશજીએ શ્રાપ આપ્યો કે તમે કલંકિત થઈ જશો, નિસ્તેજ બની જશો. ચંદ્રમા નિસ્તેજ અને કલંકિત થઈ ગયો. ચંદ્રમાને પસ્તાવો થયો, ક્ષમા માગી. ત્યારે ગણેશજીએ આશીર્વાદ આપ્યા કે તમને તમારું તેજ તો પાછું મળશે, પણ આજના દિવસે જે કોઈ તમારા મુખનું દર્શન કરશે એના ઉપર કલંક આવશે. અને એવી માન્યતા છે કે કોઈ વ્યક્તિ પર ખોટી આળ કે કલંક આવ્યું હોય, સ્યમંતક મણીના આ આખ્યાનનો પાઠ કરવાથી એનું કલંક દૂર થાય છે. ભગવાન પર કલંક આવ્યું છે. ભગવાને વિચાર્યું લોકોના મોઢા બંધ નહીં કરાય, આ સમાજનો કંઈ બહુ ભરોસો કરવો નહીં. જ્યાં સુધી આપણે લોકોના કામ કરી આપીએ, જ્યાં સુધી લોકોને એવું લાગે કે આ વ્યક્તિ આપણા માટે ઉપયોગી છે, ત્યાં સુધી તાલી અને નહીં તો ગાલી, આ સમાજનો સ્વભાવ છે. એવું લાગે કે આ માણસ હવે આપણા કામનો નથી, હવે આની પાસે કોઈ સ્વાર્થ નહીં નીકળે. જે સમાજ હાર તોરા પહેરીને ખભા પર ઉપાડીને ફરતો હોય, એક દિવસ આપણને નીચે ઉતારી દેશે. એટલે સમાજમાં લોકોનો બહુ ભરોસો નહીં કરવો. સમાજના લોકોનો કેવો સ્વભાવ, દરેકના મત મતાંતર જુદા હોય. અને તમે જો લોકોને રાજી રાખવા જાઓ ને, તમે ક્યારેય સુખી ન રહી શકો. હા, લોકો શું કહે છે બહુ સાંભળવું નહીં, આપણું અંતર્મન શું કહે છે એ હંમેશા સાંભળવું. કે છે ને, એક પિતા પુત્ર એકવાર બજારમાં ગયા અને ઘોડો ખરીદીને લાવ્યા. સુંદર મજાનો ઘોડો હતો. પિતા અને પુત્ર ઘોડાને દોરીને લાવી રહ્યા હતા. રસ્તામાં કેટલાય લોકો મળ્યા. જુઓ તો ખરા, બાપ દીકરો કેટલા મૂર્ખા છે, આટલો સરસ મજાનો ઘોડો છે અને બંને જમીન પર ચાલતા ચાલતા જાય છે. પિતાએ પેલા એના દીકરાને ઘોડા પર બેસાડ્યો અને પોતે ચાલવા લાગ્યો. રસ્તામાં એક વ્યક્તિ મળ્યો. જુઓ તો ખરા, દીકરો કેટલો નિર્દય છે કે બાપને જમીન પર ચલાવે છે અને પોતે આરામથી ઘોડા પર બેઠો છે.
વૃદ્ધ બાપની એની વિચાર નથી, પોતે ઘોડા પર બેઠો. દીકરો નીચે ઉતરી ગયો અને પિતાને ઘોડા પર બેસાડ્યા. આગળ એક ભાઈ મળ્યા, જોતા માણસમાં દયાનો છાંટો પણ નથી, પોતાના દીકરાને નીચે ચલાવે છે અને પોતે ઘોડા પર બેઠો છે. બંને ઘોડા પર સાથે બેઠા. આગળ એક ભાઈ મળ્યા, આ બંને જણા કેવા નિર્દય કે બબ્બે જણા એક ઘોડા પર બેઠા છે, જરાય ઘોડાની દયા નથી. પાછા નીચે ઉતરી ગયા અને પાછું એ જ કે આ ઘોડો છે ને બે જણ ચાલી રહ્યા છે. આ લોકોનો સ્વભાવ જ આવો છે, દરેકની અભિવ્યક્તિ જુદી હોય, લોકોનું બહુ સાંભળવું નહીં. ભગવાનની નિંદા થઈ છે અને ભગવાને વિચાર્યું કે આપણે કંઈ લોકોના મોઢા બંધ કરવા નહીં જવાય. તમે લોકોની નિંદા કરતા અટકાવી ન શકો, સામે કામ કરીને બતાવવું પડે તો લોકોના મોઢા આપોઆપ બંધ થઈ જાય. ભગવાન થોડા યાદવોને લઈને નીકળ્યા છે. શોધતા શોધતા જંગલમાં આવ્યા, ઘોડાના પદચાપ જોયા, ઘોડાનું ને પ્રસેનનું મરેલું શરીર મળ્યું, મણી ના મળ્યો. ત્યાં સિંહના પગલા દેખાયા, સિંહનું શરીર મળ્યું. ત્યાંથી રીંછના પગલાનો પીછો કરતા કરતા ભગવાન જાંબુવાનજીની ગુફા સુધી ગયા. યાદવોને બહાર ઉભા રાખ્યા, ભગવાન અંદર પધાર્યા. રીંછના બાળકો મણી સાથે રમી રહ્યા હતા. ભગવાન મણી લેવા જાય તે અજાણ્યા વ્યક્તિને જોઈ રીંછના બાળકો ચીસાચીસ કરવા લાગ્યા. જાંબવાનજી આવ્યા. 28 દિવસ સુધી જાંબવાનજી સાથે ભગવાનનું દ્વંદ્વ યુદ્ધ થયું છે. જાંબવાનજી થાકવા લાગ્યા, પ્રભુના ચરણમાં પડ્યા કે પ્રભુ, હું આપને ઓળખી ગયો છું, આપ જ ગત જન્મના ભગવાન રામ છો.